ડાન્સ ગીત અને ડાયલોગથી ટ્રાફિક નિયમના પાઠ ભણવાશે સુરતમાં ટીઆરબી ટ્રાફિક પોલીસના પંદર ની ટીમ બનાવાય છે લોકોને સમજાવવા રોડ ઉપર ટ્રાફિક પોલીસ સામ ડામ ડંડા ત્રણેય સૂત્રો સાથે શહેરના લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે સમજાવી રહી છે હવે સુરતના લોકો સરળતાથી ટ્રાફિક નિયમો સમજી શકે અને અકસ્માત સહિતના અન્ય બનાવો નહીં થાય તે માટે એક નવો અભિગમ શરૂ કરવામાં આવ્યો છે આ વખતે સુરત ટ્રાફિકના જવાનો સાથે ટીઆરબીના જવાનો સુરતના રસ્તાઓ અને ટ્રાફિક જંકશન પર લોકોને સમજાવવા માટે ગીત અને ફિલ્મી ડાયલોગની ડિલિવરી કરશે એટલું જ નહીં ડાન્સના માધ્યમથી પણ કઈ રીતે ટ્રાફિક નિયમોનું પાલન કરી શકાય તે સમજાવશે આગામી છવ્વીસ જાન્યુઆરીથી પંદર લોકોની ખાસ ટીમ રસ્તા પર ઉતરશે અને લોકોને ટ્રાફિક નિયમોથી અવેર કરશે હમારે जवान સુરત કે ચોરાહે પર તુમ પર નજર બનાવે હોય હેં ટ્રાફિક સિગ્નલ તોડને કી ભૂલ ન કરના वरना हमारे जवान तुम्हारी एक खूबसूरत सी तस्वीर खींच लेंगे जब तुम्हारे घर पर चलान आएगा तुम्हारी खूबसूरती सी तस्वीर देखकर डर जाओगे कि हमने ये भूल कहाँ की समझे सूरत ट्रैफिक नियमों का पालन करें जो करेगा ट्रैफिक नियमों का पालन उसे नहीं आएगा चलान टीआरबी जवानों डांस साथ डायलॉग पर बोल सूरत शहर में आना दिवसों में ट्रैफिक जंक्शन पर टीआरबी जवानों डांस करता नजरे पड़ते એટલું જ નહીં ફિલ્મી ડાયલોગ પણ તેઓ બોલશે અને આ બધું આયોજન ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવ્યું છે જેથી લોકો ટ્રાફિક નિયમોનું પાલન કરે ડાન્સ ડાયલોગ ડિલિવરી તેમજ ડ્રામા થકી સુરતના લોકોને સુરત ટ્રાફિક શાખા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે અપીલ કરશે સાથે તેઓએ જણાવ્યું હતું કે અલગ અલગ ડ્રામાની ભજવણી જાહેર જગ્યાઓ અને જંકશન પર કરવામાં આવશે આ માટે એનજીઓના સહયોગ પણ લેવામાં આવી રહ્યા છે આ તમામ પ્રવૃત્તિઓ ટ્રાફિકના રેડ સિગ્નલ સમયે કરવામાં આવશે આ માટે એક પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે જ્યાં લગભગ પચાસ થી સાહીઠ સેકન્ડની અંદર ડાયલોગ ડિલિવરી ડ્રામા અને ડાન્સની રજૂઆત થશે જેથી ટ્રાફિક અવરોધ ન સર્જાય સાથે સાઈડના જંકશન પર પણ આ પ્રવૃત્તિઓ કરવામાં આવશે જેથી જાગૃતિ સાથે ત્યાં ટ્રાફિકની સમસ્યા ન સર્જાય અમારે જવાન સુરત કે હર ચોરાહે પર તું પર નજર બનાય હુએ હે સમજે ટ્રાફિક સિગ્નલ છોડને ભૂલ ન કરના વરના અમારે જવાન तुम्हारी एक खूबसूरत सी तस्वीर खींच लेंगे और हर चौराहे पर और सूरत के कोने कोने में हमारे जवान कैमरे पर नज़र बनाए हुए हैं जब तुम्हारे घर पर चालान आएगा ये तुम्हारी खूबसूरत सी तस्वीर देख कर डर जाओगे कि हमने ये भूल कहाँ की समझे सुरक्षा नियमों का पालन करे जो करेगा ट्रैफिक नियमन का पालन उसे नहीं होगा कभी कोई चालन समझे